શું થયું?
કપડા.
તો ભાઈ, આ કપડાં, આનું થોબડું ખાલી જુઓ. આવે છે, જાય છે,
હા, કેટલે 2 કલાક બેહી રહ્યા કપડાં સુકાવવા માટે તો એટલા બધા ઢગલો કપડા, મગજમાં તો કપડાનું ટેન્શન, એ વરસાદ આવે પલળે, વરસાદ આવે પલળે.
આવે છે. તમને અત્યારે તડકો દેખાતો છે જોરદાર,
તો ગમે ત્યારે અંધારી ના જાય.
અને 5 મિનિટમાં આવો તડકો આવે ને 5 મિનિટમાં પછી છાંયડો આવી જાય. 5 મિનિટમાં આવો તડકો આવે ને 5 મિનિટ છાંયડો.
ગમે ત્યારે ઝીણા છાંટાય પડે.
એટલે જો નીચે પાણી ભરેલું છે, વરસાદ આવીને જ ગયો છે. તડકો એટલે ઉપર સૂકવ્યા અને પાછો વાદળું આવ્યું ને એટલે લેવા આવી ગઈ. આટલો ઢગલો કર્યો અને ઢગલો ઢગલો કર્યો અને હવે તડકો આવ્યો પાછો.
2 કલાક તો ઉપર બેઠ્યા કપડા.
રહેવા તો તડકો આવી ગયો છે.
હવે હું કઈ ગયા તો.
હવે ઉપર બેસી જતું ના હોય તો ત્યારે 2 કલાક બીજા કાઢી નાખતા.
હા, ના ભાઈ ના, આડા ના પડે.
કેમ?
કલાક રાત્રે ગરબા નહીં ગાવાના.
હવે આજનો દારો છે ને જોતા ને પેલું થવાનું છે કે.
અને આજનો દાડો જ છે ને, તો પછી તો પતી ગયું. માતાજીના છેલ્લો વાર છે, એ કઈ ખબર વરસાદ ના આવે તો. વરસાદ આવે તો ગરબા ગાવાના, પણ પછી ડ્રેસ પહેરીને જવાના.
હમ ના ના, આજ તો મોજ પડી જશે તું જો.
તો લાગતું નહીં કે વરસાદ આવે.
વરસાદ આવશે નહીં અને આજ તમારે મોજ પડી જશે
બસ તાર મોજ પડી જાય બહુ થયું.
ચકાચક. હા, તો હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનો અમારા ચીડિયા ઘરમાં. અને બપોરે વ્લોગ ચાલુ કરીએ છીએ કારણ કે હું પોતે જ 11 વાગે આજે ઉઠ્યો હતો. 11 વાગે હું ઉઠ્યો એટલે આ લોકોને છે નવરાત્રિની અંદર એક જ મગજમારી હોય, કપડાં ધોવાની, ચણિયા ચોળી ધોવાની ને એ બધી.
હા, કપડાં ધોવાની, કપડાં સુકવવાના.
એમાં 2 દિવસથી તો વાતાવરણ એવું થઈ ગયું છે ને એટલે ધાબા ઉપર આવો ઉતરો, ધાબા ઉપર આવો ઉતરો. કારણ કે ધાબા પર સૂકો ને તો જલ્દી સુકાઈ જાય, એમ પવનથી એ સુકાઈ જાય. ઘરમાં તો ક્યાં સુકાય?
તાપ આવે પવન અને નીચે શું થાય કે નીચે ત્રણ ત્રણ જોડે જોડે તાર હોય અને ભેગા ભેગા, એટલે તમારે કપડું સુકાય જલ્દી નહીં.
હમ
અને આ તો અડધો કલાક સરસ પવન આવે એટલે મસ્ત મશીનના ધોયેલા હોય એટલે એકદમ અડધો પોણો કલાક કલાકમાં તો સરસ સુકાઈ જાય કપડાં, વારી કબાટ ભેગા થઈ જાય.
હમ ત્યાર છે ગરબા ગાવાના, ખોટી ખોટી ચણિયા ચોરી પહેરવાની, પછી હવાર ધોવાની.
ત્યાં કોણ કહે છે ગરબા નહીં ગાતું?
તો
આ તમે લોકો આ ગરબા ગાવાના નહીં, નવા નવા બધા પહેરી કહું છો.
હશે તારા લેડો તારે આપણે ત્યાં નીચે જઈને મસ્ત મજાના સૂઈ જઈએ.
હો, એમ થાય જા બૈરી લેવડાવું તો આપનું.
તો ગાઈઝ, અત્યારે જો સવારની જે માથાકૂટ ચાલતી હતી ને એ જ બધું કોમ ચાલી રહ્યું છે હજી. ઉપર જવાનું, નીચે આવવાનું, નીચે આવવાનું, ઉપર જવાનું, ઉપર જવાનું, નીચે આવવાનું. હવે છેલ્લા બધું પત્તા પછી વાળવાનું કામ ચાલી રહ્યું છે.
કપડાં વારવાનું છે. બધું ફરતે ફરતે બાજુ ચારે બાજુ કપડે કપડા જ છે અને વચ્ચે હું છું.
અને આ ભાઈ કેટલા દિવસ થયા સ્કૂલમાં જે ભાઈ તારે? એને ખબર જ નહીં એને સ્કૂલમાં જે કેટલા દિવસ થયા. મને ખબર જ નહીં કેટલા દિવસ થયા. હજી ઘણા ગુરુવારથી, કાલ ગુરુવારે અઠવાડિયું થાય, કાલ બુધવાર થાય નહીં?
ગુરુવારે. ના, કાલ તો બુધવાર.
ગુરુવારે જોતો એ રહ્યો તો શુક્રવારથી રજાઓ પડી છે અને
તો તમારી એક્ઝામ ક્યારે છે? સોમવાર?
સોમવારે તે ડાયરેક્ટ હવે સોમવારે એક્ઝામ આપવા જશે એ રહ્યો. એક દાર વચ્ચે જઈએ છે ને મેડમ કહેશે પેપર પેપર પેનું હાલવા દઉં હવે.
અને
તો ફાઇનલી ગાઈસ, હવે છેલ્લે કપડાં ભરાઈ ગયા છે.
તો હજુ તો છેલ્લો દિવસ છે, પછી તો ચણિયા ચોરી કાઢશે.
હા, હજી તો મારે ચણિયો ઉપરથી ઉતારવાનો છે.
આજ તો પાછો ઉઘાડ કાઢ્યો છે.
ઉઘાડ કાઢ્યો છે એટલે છેલ્લો દાડો રમસી ગમ ગમાઈ.
પછી ચણિયાનું મેચિંગ મેચિંગ કાઢવાનું છે.
લેવડો તાન અમે અમારું કામ કરીએ.
મેચિંગ મેચિંગ. એ રુદ્રાક્ષ, અત્યારે આ પહેરવાનો હતો.
બફડા.
તો ગાઈઝ, અહીંયા આ છોટે રાજકુંવર સૂઈ રહ્યા છે. સવારે મોડા સુધી ઊંઘી રહ્યા હતા અને અત્યારે સૂઈ ગયા છે 4 વાગ્યાના. અને આ શું કરીને બેઠા છો? આ જો, મની બેંક ખોલીને બેઠા છે.
પૈસા ખમખમાડ.
આ શું કરો છો?
પૈસા ખમણે છે.
શું કરે?
પૈસા ખમણો છો.
શું કરે છે?
પૈસા ખમણે છે.
પૈસા
પૈસા ઘણા છે.
પૈસા ઘણા છે એમ કે પૈસા ઘણા છે એમ બોલાય.
શું કરે છે?
પૈસા ગણે છે.
પૈસા ગણે છે.
હમ. તો આ શું કરો છો તમે? આ શેની બેંક લઈને?
તો આ છે ને બધા આરતીના પૈસા છે. આપણે 9 દિવસની, 8 દિવસની આરતી થઈ ને આજે નવમો દિવસ છે, એટલે આજ ગણીને મૂકી દે, એટલે રાત્રે આવો ને બધું કમ્પ્લીટ ગણીને કાલ સવારે હિસાબ મૂકી જ દેવાનો, એટલે કોઈ આમ ચૂ ના કરી શકે.
હા, બરાબર. આરતીનો હિસાબ છે.
એટલે આ અત્યારે આરતીનો હિસાબ થઈ જશે, રાત્રે આવશે એટલે એ એડ થઈ જશે. હિસાબ બધો ક્લિયર જ છે.
હમ હમ
અમુક હિસાબમાં દાતાઓ છે એટલે આપણે તો પૈસા આપવાના આવે જ નહીં, એટલે એ દાતાઓ જોવાનું.
હમ
એટલે આજ રાત્રે કમ્પ્લીટ થઈને કાલ હિસાબ મુકાઈ જશે ગમ ગમાઈને.
હમ. બરાબર. આજે તો છેલ્લો દિવસ છે નવરાત્રિનો.
હા.
ક્યાં પૂરી થઈ ગઈ ખબર
તો આજે બધા
અને
નથી.
રંગીલાઓ રમીલા.
આજે વખત છે ને આ બધું હેન્ડલિંગ અમારા માનનીય એકમાત્ર સોસાયટીના પ્રમુખ શ્રી અંકુરભાઈ પટેલ તરફથી કરવામાં આવે છે.
એ જોયું ઓલું.
એટલે અંકુરભાઈ ચકાચક આયોજન કરી રહ્યા છે, મેનેજમેન્ટ કરી રહ્યા છે, આયોજન કરે છે, મેનેજમેન્ટ કરી છે.
હમ.
એટલે આમ કાલ સવારે તો ગાડા તો દશેરા થયા પહેલા તો હિસાબે મૂકી દેશે અંકુર કાકા.
બરાબર. અને પછી નીચે બધું શણગારેલું છે.
રાત્રે કઢાઈ જ જશે.
એ અડધું આજ નીકળી જશે, તું જો અંકુર
રાત્રે
એ તો
કાકા.
કઢાઈ જ જશે.
રાત્રે જ કહેતા હતા કે તમે એક બાજુ ગરબા ગાજો, ગરબા વાળી જેટલી છે એટલી રહેવા દઈશું, બાકી બધી આગળ આગળથી નીકાળી દઈશું સિરીઝ ને બધું.
હા હા હા. તો આજે તો ઘાટા તો અડધો સામાન નીકળી જશે અંકુર કાકાનો.
અને કાલે તો રાત્રે અમે આવવાના છીએ, કારણ કે અમારે માતાજીની મઢુલીમાં એ બધું કાઢવાનું છે.
તમે કાઢો પેલા તો બધું નીકળી જશે, તું જોયા કર.
અને તમારે હેલ્પ કરવાની છે કે તમે સિરીઝો કાઢી કાઢીને આપશો, અમે બોક્સમાં હેલ્પ કરાવીશું
ઓલું ઓલું 500 નીચે.
હમ
મૂકવામાં. એટલે આજે ગાવાનું ને કાલે પછી બધું કાઢવાની, એની જગ્યાએ બધું ઠેકાણે કરવાનું.
હમ.
છત્રીઓ બધી તપાવાની છે બરાબરની, પલળી જઈ છે,
તડકો આવે તો થઈ જ જશે હવે તો કમ્પ્લીટ.
કારણ કે કાલ તો એ છે એટલું અંદરથી પાણી નીતરતું હતું ભરે ભરે વરસાદ,
મમતા આંટી કેવું તો મારા ઘેર લઈ જાય.
છત્રીઓ.
કે એક છત્રી મારા ઘેર લઈ ગઈ. મેં તો આ તો પાછી કામમાં લેવાની, આવતા વર્ષે નવી રીતે ડેકોરેટ કરવા.
છત્રી ચોર આજ મળે એટલે કહું છત્રી ચોર.
રીડિંગ મમતા આંટી છત્રી ચોર.
છત્રી ચોર.
તો છત્રીઓ લાયા હતા ભાવેશ અંકલ.
છત્રી ભાવેશ કાકા લાયા હતા.
ભાવેશ કાકા લાયા હતા છત્રી.
એટલે જોઈએ કેટલું થાય છે આરતીનો ભંડોળ આપણો.
તો આ કેટલા દિવસનું ભંડોળ છે?
આ 8 દિવસનો ભંડોળ છે.
આજે નવમા દિવસનું આજે બે થશે.
આજનું બાકી તો એડ થઈ જશે, વાંધો નહીં આવે.
ઓકે, પછી આ શું કરવાનું? જમા કરાવી દેવાનું?
આ જમા કરાવી દેવાનું.
અને ફરી નોટો નીકાળી
ઓકે, બીજું કંઈ કરવાનું નહીં એમ?
ના, બસ કોરી નોટો આપણે લઈ લેવાની.
દેવાની.
બરાબર.
એમાં તો તેલ વાળી એ થયા હશે ને પાછા કોઈન્સ ને બધું તેલ વાળું.
છૂટા આપણે શોર્ટમાં છૂટા બધું બધું છૂટા આપણે લઈ લેવાના અને મોટી નોટો મૂકી દે.
તેલ તો આમ તું વળે ને એટલે હાથ બહુ ચીકણા થાય.
આપણે 200 રૂપિયા મૂકી જાય, 200 રૂપિયા છૂટા લઈ લેવાના.
છૂટા લઈ લેવાના અને બીજું મૂકી દે.
બરાબર, જરૂર પડે તો બધા.
હા,
એટલે આપણે જરૂર પડે છૂટા તો કોમમાં આવું ને.
હા, એ તો છે.
અને આમાં અમે આ છૂટા બેંકમાં મૂકવા પડે ના કરતી બેંકમાં લઈ લે.
બેંકમાં છૂટા કરવા પડે, એના કરતા આપણે છૂટા લઈ લઈશું.
તે આપણને કોઈન્સ ઘી વાળા હશે તો ધોવા નહીં પડે?
બા, બેન્ચ.
કશું જ નહીં કરવાનું, એમને એમ જતું જ રહેશે.
પપ્પા, આ તો બેન્ચ કે છે.
બેંક.
હા, બેંક બેંક.
બેન,
હું એટલે જ વિચારું કે સ્મેલ છે, પણ ઘી વાળા પૈસા છે એટલે સ્મેલ આવે છે. હા ને, હું વિચારતી હતી, मैं सोचती थी कुछ तो गड़बड़ है.
હમ હમ
दया क्या गड़बड़ है?
તમારી ભાષા ગડબડ, તમારી પાસે ગડબડ થાય છે. જો
જો પેલા ગડબડ થાય.
दया क्या गड़बड़ है?
ઓલો ઉઠે છે.
ए दया, दया क्या गड़बड़ है?
જય અંબે, જય શ્રી કૃષ્ણ.
દયાની ગડબડ પૂરી થઈ નાખી.
બાકી જાય ને
क्या गड़बड़ है?
જય અંબે, જય શ્રી કૃષ્ણ.
જય અંબે, જય શ્રી કૃષ્ણ. તો અમારા છોટે રાજકુંવર ઉઠી ગયા છે.
પૈસા લે.
હેલો હેલો
ના ભાઈ ના.
હજુ ઊંઘમાં છે, ભડકશે, રહેવા દે.
કાનુડા. હજુ તો કાનુડો અમારો ઊંઘમાં છે, અડધી ઊંઘમાં છે. અમારા આ બધા છે ને વરસાદમાં નહીં ગાતા, પણ અમારા કાનુડો બાજુમાં આવીને ગાય છે.
કુદી કુદીને ગયા છે વાત.
આવતા વર્ષે તો કમ્પ્લીટ રેડી થઈ જશે ગાવામાં.
બીજી નોટ તો જો.
એમ કાયો બંને.
એક્સ્ટ્રા એક્સ્ટ્રા not.
સાચી વાત કે નહીં અથર્વા? સાચી વાત. સાચી વાત.
तो गाइस, हम लोग अभी बैठ चुके हैं.
ખાના ખાને, ક્યોંકि આજ ખાવાનું માટે બેસી ગયા છે આજે વહેલા વહેલા 7:15માં, કારણ કે
આ ડીશ લઈને બેહી રહી છે. અને આજે કેટલા ટાઈમ પછી અમારા ઘરે
ખીચડી કેવી કરી, ઢીલી ઢીલી ગેસ.
આ ખીચડી જો ઢીલી ગેસ જેવી કરી છે. ખીચડી તમે ઢીલી ગેસ જેવી જોઈએ છે,
તમારા બધા દાંત નહીં ને એટલે ઢીલી ખરી તો ઉતરી જાય.
પણ ખીચડી તમે ઢીલી ગેસ જોઈ જોવી જોઈએ તો ઢીલી આમ મસ્ત આમ ઘી બી નાખીને તોડીને ખાવાની મજા આવે.
એમ કે ફેણે ફેણે ખાવાની એટલે મજા મજા આવી જાય.
तो गाइस, हम लोग ने आज कितने दिनों के बाद हमारी सासू जी की रेसिपी बनाई है. सासू जी ने रेसिपी बनाई છે ને?
ના, રેગણું બટાકું
હા, એ જ છે. તો ગાઈઝ, રેગણું અને બટાકું. તો જો રીંગણા અને બટાકા અમારા સાસુજી,
રીંગણા બધા.
સ્પેશિયલ રેસીપી.
સાસુજી કે સાસુમાં સ્પેશિયલ અમારી રેસીપી છે. અમે હાહરી જતા ને તો પહેલાં બહુ મારા સાસુમાં બહુ સારું સારું બનાવતા. પછી પરણ્યાના 5 વર્ષ થઈ ગયા ને પછી તો રેગણા બટાકા જ અમને મળે જોવા. શું કહેવું?
હા, એ તો રીંગણા બટાકા પર કઈ નહીં. પછી તમે ના પાડી કે રીંગણ બટાકા ના બનાવો તો સાસુમાં તમારે જવાનું હોય તો ફોન કરી કરી પૂછતા કેવું ખાવ. ભાઈ, તમને ખબર હતી કે આ જમાઈને ભાજી પાવ ભાવે તો તમે જાઓ એટલી વાર ભાજી પાવ બનજો. હો,
પણ પછી તો બટાકાનો રેગણો જ બનતા. રેગણું તો હોય જ એક ભાજીમાં રેગણું નાખી દે.
પછી તો એક વાર તો 2-3 મહિને એક વાર તો એનો સ્વાદ તમારે ભૂલવાનો ના, એટલે ખવડાવવો તો પડે જ ને.
ભાજીમાં રેગણું, અમે દાળ ભાત ખાવા જઈએ ને તો
હજુ તમે મારી મમ્મીને ભૂલો નહીં, એટલે તમારી ભાભી એક વાર તો ખવડાવે જ છે.
તાર ભાભી હવે તો રેગણો ખવડાવવા માંડે. એટલે હવે દાળના અંદર રેગણું નાખીને આલવાનું.
ભૂલવા ના જોઈએ તમે
હા, આવું.
હા, એ તો એવું જ હોય ને.
અને હવે કોઈ ફંક્શન હોય ને, પ્રસંગ રાખો ને, ગરબા હોય કે એવું કોઈ ને, તો રેગણું તો હોય જ અંદર.
એ તો કહેવાય રીંગણ. રીંગણ તો રાજા, બટાકા વગાડે બાજા. એટલે રીંગણ તો હોય હોય. તમે ઊંધિયામાં કેવું આમ ભરી ભરીને ખાવ છો? રીંગણા બટાકાનું શાક હોય, ઓલું શું કહેવાય, રવાયા બટાકા, એમાં કેવું ભરી ભરીને ખાવ છો?
મને તો ગમે છે રીંગણા.
હા, મિક્સ સબ્જીમાં કેવું નાખીને ખાવ છો?
પણ અમારે બીજા હાડુભાઈને તકલીફ થઈ છે ને બિચારાઓના. મને તો રેગણું ગમે, પણ મારા હાડુભાઈ
સ્વાદ તમારે ભૂલો નહીં, એટલે કોક વાર તો ખાવું જ પડે.
પણ મારા હાડુભાઈને તકલીફ ના થઈ જાય.
આપણે કેટલા ટાઈમે બનાવ્યું, મેં તમે
રીંગણ તો હારું.
હું એ જ કહું,
ભૂલી ના જાવ એટલે મેં આજ તો મને બનાવીને ખવડાવવા જ દે.
રીંગણ ભાઈ રાજા, બટાકા વઘારે વાજા.
હું તો કહું છું, મને તો ખરેખર જો મેં તો રેગણા જ લીધા, મને તો રેગણું બહુ જ ગમે.
તો પછી
હારું હોય.
મને તો બહુ જ, અમે કાળા રીંગણા નહીં ખાતા, પણ આ તો ખાઈએ છીએ.
લાંબા કાળા નહીં, પણ મરૂન જેવા હોય ગોળ, એ ખાઈએ છીએ.
જો હું હોધી હોધીને લઉં છું અંદરથી રેગણા.
અમે લોબા કારા નથી ખાતા ભાઈ. ભટા ખાઈએ પણ લોબા કારો નહીં ખાતા અમે.
હોધી હોધીને હું તો રેંગણા લઉં છું, પણ રેંગણા બહુ લાગતા જ નહીં.
હા, બરાબર.
ચો જે બધા જતા રહે કોણ બસ જો એ
એક જ રીંગણ હતું મોટું,
બે લાવી ને કાલે
તે એક કાલ મેં નાખ્યું નતું
ભાજીમાં નાખ્યું હતું, બનાવ્યું
નાખ્યું તું હા ભાજીમાં.
તારે.
હા,
હતું. આ લોકો ભાજીમાં ભાજીમાં નાખે ને દાળમાં નાખે.
અને અમારે શાક પડ્યું ના રે એટલે મામા ચાર છોકરાઓ તો ખાવા જ નહીં.
દહીં આવે દેડો તને. ચલો ખાઈ લઈએ તારો. બોલો,
આજે છે ને ચાર છોકરાઓને મારા બેનપણી ઘેર ખાવા જવાનું છે, એટલે આજે અમે વહેલા વહેલા બેસી ગયા છીએ ખાવા માટે.
બોલી
અમારે ચાર જણને ખાવાનું છે અને ચાર જણને નીચે ખાવા જવાનું છે, એટલે મેં તો આપણે ખાઈ લઈએ. એ છોકરા ટ્યુશનમાંથી આવીને ખાવા જશે, પછી ફટાફટ તૈયાર થઈશું, ફટાફટ નીચે નવરાત્રીમાં ગરબા ગાવા જઈશું.
આ જવા દેજો ને. ઓકે,
હમ
આ છેલ્લો દિવસ એટલે જેટલું કૂદવું એટલું કૂદી લેજો.
માતાજી.
કૂદી લેજો બસ.
આ તો આવું જ નહીં, ઘેર જ નહીં આવું.
તો ગાઈસ, છેલ્લે નાસ્તો પત્યા પછી ફરીથી બીજો નાસ્તો બધા કરે છે. બફ વડા તો ખાધા અને હા, મંડળનો સ્પેશિયલ નાસ્તો તુવેર ટોટા, ફર્સ્ટ તુવેર ટોટા આ સિઝનના. આ બધા ખાઈ ખાઈને જતા રહ્યા.